હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે નાનખટાઈ બનાવીશું, તૂટી ફૂટીવાળી. કોઈ બી પ્રકારનો લોટ નહીં લઈએ ફ્રેન્ડ, અને એને બેક કરીને બનાવીશું. ચલો સ્ટાર્ટ કરીએ રેસીપી. મેં લીધા છે અડધી વાટકીથી ઓછા સિંગદાણા અને આ છે એક વાટકી મખાણા. ચલો, તો પહેલાં સિંગદાણા અને મખાણાને વ્યવસ્થિત બરાબર શેકી લઈશું ધીમા તાપે. લોટ નથી, એક કોઈ બી લોટ નથી લેવાનો, તો ફરાળમાં ખાવા હોય તો બી તમે નાનખટાઈ ખાઈ શકો છો, જો તમે તૂટી ફૂટી ફરાળમાં ખાતા હોય તો ફ્રેન્ડ, બરાબર? કારણ કે હું અંદર તૂટી ફૂટીનો ઉપયોગ કરવાની છું. આમાં નહીં તળીએ, નહીં સેલો ફ્રાય કરીએ, નહીં ઓવનમાં કરીએ, કે નહીં સ્વીટ લઈએ, નહીં ઘી લઈએ, નહીં બટર લઈએ, કશું જ નહીં ફ્રેન્ડ. તો બી મસ્ત નાનખટાઈ તૈયાર કરીશું. તો ચલો ધીમા તાપે સિંગદાણા શેકી લઈએ પહેલાં. ચલો ફ્રેન્ડ, ધીમા તાપે મેં સિંગદાણા શેકી લીધા છે, તો આપણે એને એક થાળીમાં ઠંડા થવા મૂકી દઈશું અને જે મખાણા લઈ લીધા છે ને એને શેકી લઈશું, બરાબર? મસ્ત ધીમા તાપે એને દબાવો તો મસ્ત ભાગી જાય આસાનીથી એમ. ચલો, તો એને બી શેકી લઈશું અને સિંગદાણાને થોડા ઠંડા થવા મૂકીશું પંખો ચાલુ કરીને. આ બંને વસ્તુને ઠંડી કરવાની છે, એટલે ટાઈમ હોય તો થોડું પહેલાં શેકીને મૂકી દેવાની, તો તમે બનાવતી વખતે વાર ના લાગે, બરાબર? ચલો, તો ચલો ફ્રેન્ડ, આના ફોતરા ઉખાડી લઈશું અને આ બી શેકાઈ ગયા છે તો એને વાટકામાં લઈ લઈશું, તો થોડા વધારે ઠંડા થઈ જાય ફટાફટ. અને આ બંને આપણે મિક્સરમાં પીસી લઈશું. જરૂર નથી કે આના સિંગદાણાના ફોતરા નીકાળવા, પણ શું થાય કે થોડું કલર બદલાઈ ના જાય એટલા માટે. બાકી છોતરા રહી જશે તો એનાથી કોઈ ટેસ્ટ બદલાઈ જશે નહીં, પણ બને ત્યાં સુધી જેટલા નીકળે એટલા નીકાળી લેવાના, બરાબર? કારણ કે એનાથી કલર ચેન્જ થઈ જશે, બીજું બાકી કશું જ નહીં. હું જે જેટલા નીકળે એટલા નીકાળું છું, વધારે નહીં નીકાળું. ચલો, આપણે એને હવે પીસી લઈશું મસ્ત ફોતરા ઉખાડી. અને આ બી સરસ ઠંડા થઈ ગયા છે. જો મેં તમને કીધું હતું, ભાગીએ એટલે તરત તૂટી જાય છે ને આખો, એ રીતે. તો ચલો બંને, તો ચલો ફ્રેન્ડ, મખાણા અને સિંગદાણા મસ્ત પીસી લીધા છે, પણ એ આપણે એનું લોટ બાંધીએ મતલબ નાનખટાઈ માટે, તો પહેલાં આપણે એનું પ્રીહીટ કરવા મૂકી દઈએ, જેમાં આપણે બેક કરવું છે, શેકવું છે. તો મેં લીધી છે નોનસ્ટિક કઢાઈ, બરાબર? તમારા જોડે ઓવન હોય, એર ફ્રાયર હોય તો તમે એ લઈ શકો છો. તો આ રીતે હું એમાં મીઠું નાખી અને મસ્ત નીચે સહેજ પાથરી લઈશ.
અને હવે એમાં તમારે જાળી કે જે રીતે તમને જે રીતે ફાવતું હોય એ રીતે નીચે ડીશ મૂકવા લઈ લેવાની, જે ડીશ તમારે પરફેક્ટ રહેતી હોય એ રીતે. તો મેં આવી સ્ટીલની ડીશ લઈ લીધી છે એટલે રે પરફેક્ટ, બરાબર. હવે આમાં કાણાવાળું જે આપણે શેકવા માટે લેતા હોય એ લઈ લઈશું, સરખું રહે એવું કરવાનું. હવે આને પ્રીહીટ કરી લઈશું 10 મિનિટ. સોરી, સ્ટેન્ડ નાનું આવ્યું છે, અરે ઢાંકવાનું ના બીજું આવી ગયું છે. શાંતિથી પ્રીહીટ થાય ત્યાં સુધી આપણે આપણો લોટ તૈયાર કરીએ. મખાણા લીધા છે મેં, અને હવે જે લીધું તો સિંગનો શેકીને સિંગનો ભૂકો કરી નાખ્યો. એને તમે મિક્સરમાં મસ્ત પીસી લેજો, ભલે તેલ છૂટું પડે તો બી વાંધો નથી, કારણ કે આપણે આમાં કોઈ તેલ કે એવો ઉપયોગ કરવો નથી ફ્રેન્ડ, બરાબર. બે લોટ આપણે લીધા છે અને બરાબર મિક્સ કરી લઈશું અને એમાં એડ કરીશું તૂટી ફૂટી. તમારી ચોઈસ છે, ના એડ કરવી હોય તો નહીં કરવાની, પણ છોકરાઓને સારી લાગે. બે વસ્તુ હેલ્ધી છે તો આવી એકાદી વસ્તુ આપણે એડ અંદર કરી શકીએ. હવે આમાં સ્વીટ લઈશું આપણે મધનું. તમારે જે રીતે સ્વીટ ખાવું હોય, તમે ખાતા હોય વધારે તો લઈ શકો છો. મેં આ વખતે સ્વીટ કંઈ જ લેવાનું નક્કી નથી કર્યું, એટલે લગભગ 1 ચમચી જેટલું મારે મધ છે, તો હું 1 ચમચી જેટલું મધ અંદર એડ કરી દઈશ. બીજી કોઈ સુગર કે એવું કશું એડ કરીશ નહીં. અંદર મેં તૂટી ફૂટી એડ કરી છે, બરાબર. હવે બીજું લઈ લઈશ હું પાણી જરૂરિયાત પ્રમાણે. તેલ, દૂધ કશું જ આમાં જશે નહીં. મસ્ત આનો કડક લોટ બાંધી લઈશું, ભાખરી જેવો. થોડું થોડું પાણી રેડી જઈશું અને લોટ બાંધી જઈશું. બહુ પાણી બી નહીં જોઈએ, 3-4 ચમચી પાણી તો બહુ જ થઈ ગયું ફ્રેન્ડ, કારણ કે અંદર સિંગદાણા છે ને એનું ઓઇલ આવી જ જાય, એટલે કોઈ તેલ કે એવું કશું નાખતા બી નહીં. ચલો, બહુ જ એવું લાગે તમને તો 1 ચમચી જેટલો તમે ચણાનો લોટ એડ કરી શકો, એનાથી બી ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. જો ફરાળમાં ના ખાવા હોય તો, ફરાળ માટે કરવું હોય તો કશું જ એડ નહીં કરવાનું. રાજગરાનો લોટ બી એડ કરી શકો. ચાલો, આ રીતે મસ્ત લોટ બંધાઈ ગયો છે, બરાબર. એને મસ્ત મસળી અને એક કે બે બટર પેપર લઈ લેવાના કે તમને વણતા ફાવે. આને કોઈ રેસ્ટ આપવાની જરૂર નથી. આપણે વણીને તૈયાર કરીશું ત્યાં સુધી આપણું પ્રીહીટ થઈ જશે તાસણું. તો હું લઈ લઈશ બે બટર પેપર.
આમાં મધની જગ્યાએ તમારે ખાંડ લેવી હોય તો તમને જે રીતે તમે પ્રોપર સ્વીટ ખાતા હોય એ રીતે એડ કરી લેવાની. આમાં જો સ્વીટ તમને બરાબર ખાતા હોય તો 3થી 4 ચમચી જેટલી સુગર તમે આપણે ખાવાની ચમચી આવે ને એ એડ કરી શકો. ચલો, હવે બટર પેપર લીધું છે એટલે જે બી શેપ આપવો હોય તમારે આપી દેવાનો આ રીતે, કારણ કે લોટ એકદમ પેલો હોય ને વેરાઈ જાય. ચોરસ કરો, લાંબા કરો, જે રીતે તમને અનુકૂળ હોય એ રીતે મસ્ત બટર પેપરથી શેપ અપાઈ જશે. અને એવું લાગે તમારે તો 10 મિનિટ એને રેસ્ટ આપી દેવાનું. છે ચોરસ આપો, ગોળ આપો, તમારી ચોઈસ છે. હવે આપણે પ્રીહીટ થઈ ગયું છે, એના ઉપર બી આપણે એક બટર પેપર મૂકી દઈશું કે જલ્દી આપણી બિસ્કિટ ચોંટી ના જાય. બટર પેપર જ લઈ લેવાનું એટલે તમને ટેન્શન ના રહે. એકના બે ભાગ કરી લેવાના કાં તો ચાર કરી લેવાના, જે રીતે આપણી નાનખટાઈ હોય એ રીતે છે. હા, બસ આ રીતે, એટલે શાંતિથી નાનખટાઈ ધીમા તાપે આપણી પ્રોપર ચડી જાય. ચાલો, હવે એક ચપ્પુ લઈ લઈશું. તમને પ્રોપર દેખાતું બી હશે કે આપણે મસ્ત ખાલી ચોરસ શેપ આપ્યો છે. દેખો, આ રીતે જો એવું લાગે કે છૂટું પડી જાય છે તો બટર પેપરમાં પેલું કરી અને પછી એને સેટ થવા માટે મૂકી દેવાનું. તમારે ફ્રીજમાં મૂકવું હોય તો, બાકી આ રીતે પ્રોપર મસ્ત સેટ થઈ જ જશે. તો આપણે પહેલો પાર્ટ એનો મસ્ત નીકાળી લઈશું, કશું જ કર્યા વગર, એકદમ ધીમે હો ફ્રેન્ડ, કારણ કે વેરાઈ જશે. આમાં આપણે કોઈ બાઇન્ડિંગ આપ્યું નથી, એટલે મેં તમને કીધું કે ના ફાવે તો તમે શાંતિથી સોજી કે એવું કોઈ બી વસ્તુ એડ કરી શકો, ચણાનો લોટ, બરાબર. ચલો, આ રીતે આપણે મૂકી દઈશું એકદમ ધીમે રહી, વણવાની બી જરૂર નથી, કારણ કે આ રીતે કરશો એટલે ચોરસ શેપ તમારે આવી જ જશે, બરાબર. આનાથી તમારે કોઈ બીજો શેપ આપવો હોય તો બી તમને ઇઝી રીતે જે રીતે ફાવે ને એ રીતે આપી દેજો. થોડું વેરાવાનું ટેન્શન તૂટી ફૂટીના કારણે રહે, પણ લાગશે બહુ જ મસ્ત બન્યા કે.
ફોરા હાથે કરવાનું, નાના નાના બાળકને હેન્ડલ કરતા હોય ને એ રીતે. એ જ રીતે હું બધા કટ કરીને મૂકી દઈશ. બગડે તો ટેન્શન નહીં કરવાનું, સાઈડમાં મૂકી દેવાનું, ફરીથી આપણે કરીશું. દોરાથી ફાવે તો દોરાથી કરી લેવાનું, પણ દોરાથી તમે ઉંચકી નહીં શકો, નીચે દોરો તમારે કટ કરવા માટે લેવાનો, તો છરી જ લેજો ફ્રેન્ડ, બરાબર? ચલો, તો આ રીતે બધા ગોઠવી દઈશું. ચલો, તો ગોઠવાઈ ગયા છે. હવે આપણે ઢાંકી દઈશું. અને એવું ટેન્શન રહે તમને કે એના ઉપર પાણી વરાળથી પડશે કે એવું, તો એક પતળો રૂમાલ કે નેપકિન કે તમારે આના ઢક્કણ ઉપર લગાવી દેવાનું. હવે 15 મિનિટ આને આપણે ધીમા તાપે છોડી દઈશું. હાલ કશું જ એને અડીશું નહીં. મીઠું છે, બટર પેપર પાથર્યું છે, એટલે ટેન્શન બી નથી. ચલો, એકવાર આપણે ફેરવી લઈએ. 20 મિનિટ થઈ ગઈ છે. હા, જો આ રીતે મસ્ત નીચેથી ક્રિસ્પી થવા લાગશે. સાચવીને ફેરવવાનું, તાપ આગા પાછો થતો હોય તો જગ્યા બદલી દેવાની. હા, આ રીતે હાથથી શાંતિથી ફેરવી લેવાનું. વચ્ચે તાપ થોડો ઓછો અડે છે, તો આપણે સાઈડો સાઈડોમાં લઈ લઈશું એને, તો પ્રોપર મસ્ત શેકાઈ જાય. ફેરવી લીધા છે. ફરીથી 10 મિનિટ ઢાંકી દઈશું. ચલો ફ્રેન્ડ, ટોટલ 35 મિનિટ લાગી, વધારે નહીં. હવે આપણે ગેસ બંધ કરી અને પ્રોપર એને એમાં જ થોડીક વાર 5 મિનિટ રહેવા દઈશું. મસ્ત ક્રિસ્પી થઈ જશે. હજુ ગરમ હોય ને એટલે હાલ નહીં થાય. જો બતાવું તમને પ્રોપર ગરમ છે ફ્રેન્ડ, સખત, અને વધારે અડવા જઈશું તો એ ભાગી જશે. તો એને ગેસ બંધ કરી અને ખુલ્લો આ રીતે રાખીશ. પણ તમારે શેકાવાનો ટાઈમ કેટલો લાગશે તમારી ગેસ ઉપર તમે શેમાં મૂક્યા છે એના ઉપર રહેશે. એટલે જોઈ જવાનું, હું તમને પરફેક્ટ કલર બતાવી દીધો. આ રીતના થાય ત્યાં સુધી તમારે એને રાખવાના, બરાબર? તો બી આપણે એને 5 મિનિટ રહીને તોડીને જોઈ લઈએ. ફ્રેન્ડ, મેં કટકો અંદરથી ભાગેલો છે ને તોડીને એ ખાધો છે, બહુ જ મસ્ત લાગે. પણ તોડીને નહીં બતાવી, ગરમ છે ને એટલે એકદમ એનું રિઝલ્ટ તમને પરફેક્ટ દેખાશે નહીં. બનાવજો, ફરાળી બી બનશે, સુગર વગર છે, જેને સુગરવાળા બનાવવા હોય એ બી બનાવજો. થોડું ઠંડુ થાય તો હું તમને તોડીને બતાવું, વાર લાગશે, સોરી. જો છે ને તૈયાર, મસ્ત.
બન્યા બી બહુ જ મસ્ત છે, એટલે ટ્રાય કરજો. અવાજ હજુ ગરમ છે એટલે આ અવાજ કે ટોટલ તમને હું તોડીને બી અંદરથી એનું નહીં બતાવી શકું, તો બી ટ્રાય કરો, કારણ કે જે ક્રિસ્પી લાગે એ ના લાગે ફ્રેન્ડ, એટલે તમને મજા ના આવે. જો થોડું ઠંડુ થશે ને એટલે તમને ખબર પડશે. ચલો, મળીએ આગળના નવા બ્લોગમાં. જો અહીં સાઈડમાંથી, આ સાઈડમાં રહી ગયું હતું ને એટલે થોડું ડાર્ક થઈ ગયું છે, ત્યાંથી હું તોડીશ ને તો તમને અવાજ બતાવું, બરાબર? એટલે હજુ ટાઈમ લાગશે ફ્રેન્ડ ઠરવામાં. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.